ચાલો, આપણે જવાનું છે કંકાવટી માતૃમાએ.
अभी मजा आएगा ना।
તો ફાઇનલ આપણે કંકાવટી પહોંચી ગયા છીએ. તો મિત્રો, હાલવાવાળા પહોંચી ગયા છે, ઠેઠ મિયાણી હાલીને આવ્યા છે.
શાબાશ.
તો મિત્રો, આ છે માતૃમાનો ગેટ. આપણે અંદર જઈ અને માતૃમાના દર્શન કરી લે. જે ઉપર આ પોટા છે, અંદર વાયમાં આપણે ઉતરી હવે. તો ફાઇનલ આપણે મંદિરે પહોંચી જશે. આ છે માતૃમાનું મંદિર. તો આ છે વાયને, જોઈ લો એનો નજારો.
હે જૂનું.
તો આપણે કરવાનો છે તાવો, તો અમે લોટ બાંધવા માંડ્યા છીએ.
શાબાશ.
તો ફાઇનલ આપણો લોટ બંધી ગયો છે. હવે પૂરીયું કરવા આ ગરગડિયા અને આ બનાવવાની છે પૂરીયું. નાના નાના છોકરા બનાવે છે પૂરીયું. મારે તાવો કરવાનું કરી દીધું છે ચાલુ. પૂરીયું તરે છે અમારા દિનેશ બનાવી. તો ફાઇનલ આપણો તાવો થઈ ગયો છે. તાવો પતે એટલે કરવાનો હોય રોટલો.
શાબાશ.
પૂરીઓ અને નારિયેળને કરી નાખી માતૃમાનો ધૂપ. હવે વિડીયો સારો લાગ્યો તો લાઈક, ફોલો કરતા રહેજો. નવા નવા વિડીયો આવતા રહેશે.